કલાપી વિનય મંદિર ખાતે માતૃભાષા મહોત્સવ વ્યાખ્યાન યોજાયું. આંખમાં ઉધમ, ચાલમાં ચતુર, શિર સાટે ચાસવે નાકની નોક, ગૌરવવંતા ગુજરાતીઓ માં સમાંતર માતૃભાષાની મહત્તા દર્શાવતા વક્તાઓના વક્તવ્યમાંથી સુભચિતો રચાયા હતા. લાઠી કલાપી વિનય મંદિર ખાતે વિશ્વ માતૃભાષા સપ્તાહ અંતર્ગત માતૃભાષા મહોત્સવ વિશ્વ માતૃભાષા દિવસે ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર અને આરાધના ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે કાયદાવિદ કું રાજેશ્વરી રાજ્યગુરુ દ્વારા કલાપી વિનય મંદિર પરિસરમાં માતૃભાષા મહામહિમાગાન પ્રસંગે વિદ્વાન લેખક ડો કાલિંદીબેન પરીખ અને કોલમિસ્ટ પત્રકાર નટુભાઈ ભાતિયાના વ્યાસાસને વ્યાખ્યાન યોજાયું. 21 ફેબ્રુઆરીના સવારે 9થી 30 કલાકે યોજાયેલ માતૃભાષા મહિમા ગાનનું દીપ પ્રાગટ્ય કરી પ્રારંભ કરાયો. રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના ઓનલાઇન સંદેશ પાઠવ્યો. પ્રેરક ગુજરાત રાજ્ય સાહિત્ય અકાદમીના ડો ભાગ્યેશ જહા, માતૃભાષા મહોત્સવના મુખ્ય મહેમાન કલાપી વિનય મંદિરના પ્રિન્સિપાલ આર.એન. માલવિયા, કવિ મહેન્દ્ર જોશી, સમગ્ર શાળા પરિવારની ઉપસ્થિતિમાં માતૃભાષા મહામહિમાગાન ડો કાલિંદીબેન અને પત્રકાર નટુભાઈ ભાતિયા દ્વારા માતૃભાષા અંગે મનનીય માર્ગદર્શન આપ્યું. રિપોર્ટ નટવરલાલ ભાતિયા.